નમસ્કાર, ધોરણ છ આજના પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રથમ પ્રશ્ન જે છે એમાં પહેલું છે બે પોઈન્ટ ત્રણ સંખ્યા રેખા પર દર્શાવો. બે અને ત્રણ વચ્ચે દસ કાપા કરીએ તો ત્રીજો કાપો જે છે એ બે પોઈન્ટ ત્રણ થાય. બીજો પ્રશ્ન ત્રણ પૂર્ણાંક બે પંચમાંશ, એનું સાદુરૂપ આપીએ તો સત્તરના છેદમાં પાંચ થાય અને એનું સાદુરૂપ આપીએ તો ચોત્રીસના છેદમાં દસ થાય. ત્રીજો પ્રશ્ન જોઈએ, ત્રણ સહસ્ત્રાંશ અને ત્રણ શતાંશ એનો સરવાળો કરીએ તો ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ અને ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ત્રણ અને બંનેનો સરવાળો કરીએ તો ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો તેત્રીસ એટલે કે તેત્રીસના છેદમાં હજાર. ચોથો દાખલો જે છે વીસ પોઈન્ટ છોતેરમાંથી સોળ પોઈન્ટ પંચોતેર આપણે જો બાદ કરીએ તો ચાર પોઈન્ટ ઝીરો એક જવાબ આવશે. પાંચમો દાખલો જે છે ચડતા ક્રમમાં ગોઠવીએ તો પેલું ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો અગિયાર, પછી પોઈન્ટ વન ઝીરો એક, પછી પોઈન્ટ અગિયાર અને છેલ્લે વન પોઈન્ટ ઝીરો ઝીરો એક, આમ ચડતા ક્રમમાં ગોઠવી શકાય. પ્રશ્ન બે જોઈએ, એમાં બે પોઈન્ટ પચાસ કિલો સફરજન, પાંચસો ગ્રામ ચીકુ, બે કિલો પપૈયા અને સાતસો પચાસ ગ્રામ દ્રાક્ષ, એનો આપણે સરવાળો કરીએ તો પાંચ કિલો અને પાંચસો ગ્રામ જે છે એ કુલ શાકભાજી થાય. બીજા પ્રશ્નમાં ચાર અને છસો ગ્રામ તરબૂચ છે અને બે અને બસો ને પચાસ જો આપણે બી આપીએ તો બે કિલો અને ત્રણસો પચાસ કિલોગ્રામ જે છે એ તરબૂચ બાકી રહે. ત્રીજો પ્રશ્ન જોઈએ, એક હજાર રૂપિયા છે એમાંથી છત્રીસ રૂપિયા પંચાવન પૈસા જે છે આપણે બાદ કરીએ તો ત્રેસઠ રૂપિયા અને પિસ્તાલીસ પૈસા જે છે એ આપણને પાછા મળે છે. ચોથો પ્રશ્ન જોઈએ, વીસ પોઈન્ટ ઝીરો પાંચ મીટર છે એમાંથી ચાર પોઈન્ટ પચાસ મીટર જો આપણે બાદ કરીએ તો પંદર પોઈન્ટ પંચાવન મીટર જવાબ આવે. પાંચમો પ્રશ્ન છે, એક પોઈન્ટ પાંચસો ગ્રામ ડુંગળી છે, બે પોઈન્ટ ત્રણસો ગ્રામ ટમેટાં છે અને એનો સરવાળો કરીએ તો ત્રણ પોઈન્ટ આઠસો ગ્રામ થાય. હવે આપણી પાસે દસ કિલોગ્રામ હતું, એમાં ત્રણ પોઈન્ટ આઠસો બાદ કરીએ તો છ પોઈન્ટ બસો ગ્રામ જે છે એ બટાટા આપણી પાસે વધે. ત્યાર પછી પ્રશ્ન ત્રણની અંદર આપણે આલેખ દોરવાનો છે, તો આ રીતે આપણે વાય અક્ષ ઉપર એક સેન્ટીમીટર બરાબર દસ ગુણ લઈ અને સરસ મજાનો આલેખ જે છે એ આપણે દોરી શકીએ છીએ. ત્યાર પછી આપણે પ્રશ્ન ત્રણ જે છે એનો બીજો પ્રશ્ન જોઈએ. પ્રથમ પ્રશ્નનો જોઈએ જવાબ તો ચાર ગુણ્યા ચારસો એટલે કે એકસો ને સાઠ વિદ્યાર્થીઓ. બીજામાં ત્રણ ગુણ્યા ચાલીસ વત્તા દસ એટલે કે એકસો વીસ વત્તા દસ એટલે એકસો ત્રીસ વિદ્યાર્થીઓ. શનિવારે સો અને શુક્રવારે એકસો ચાલીસ માટે ચાલીસ વિદ્યાર્થીઓ વધારે છે. ચોથું, સોમવાર અને શુક્રવારે એકસો ચાલીસ વિદ્યાર્થીઓ હાજર છે અને પાંચમું બુધવાર જવાબ આવે છે. આમ ત્રીજા પ્રશ્નના જવાબો આપણે મેળવી શકીએ છીએ. પ્રશ્ન ચાર તરફ આગળ વધીએ.
પ્રથમ પ્રશ્ન જોઈએ, લંબાઈ છ સેન્ટીમીટર, ચોરસની પરિમિતિ ચાર ગુણ્યા લંબાઈ ચાર ગુણ્યા છ એટલે કે ચોવીસ સેન્ટીમીટર પ્રથમ પ્રશ્નના જવાબ. બીજું જોઈએ, લંબાઈ બે પોઈન્ટ પાંચ મીટર, પહોળાઈ એક પોઈન્ટ પાંચ મીટર, લંબચોરસની પરિમિતિ બે લંબાઈ વત્તા પહોળાઈ એટલે એનો આપણે બે ગુણ્યા ચાર એટલે આઠ જવાબ આવે. ત્રીજો પ્રશ્ન, લંબાઈ બાર, ચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ, બાર ગુણ્યા બાર એટલે એકસો ચુમ્માલીસ જે છે એનો એકસો ચુમ્માલીસ ચોરસ સેન્ટીમીટરનો જવાબ આવે. પ્રશ્ન ચોથાનો ચોથો અને પાંચમો પ્રશ્ન અસંદિગ્ધ છે, છતાં પણ આપણે જવાબ આપવાનો પ્રયત્ન કર્યો છે કે નવ ગુણ્યા છ વત્તા બે ત્રણ ગુણ્યા ત્રણ એવી રીતનું કરીએ, ચોપન વત્તા બે ગુણ્યા નવ એટલે ચોપન વત્તા અઢાર એટલે પહેલાંનું બોતેર ચોરસ મીટર થાય. બીજાનું આપણે પરિમિતિનો સરવાળો કરીએ તો છત્રીસ ચોરસ સેન્ટીમીટર થાય. આ પ્રશ્ન એક વખત ચેક કરી લેવો. આપણે પાંચમા પ્રશ્ન તરફ આગળ વધી રહ્યા છીએ. પ્રશ્ન પાંચ, એમાં પહેલું સી આવશે એક્સ વત્તા દસ, બેમાં બી આવશે ચાર વાય, ત્રણમાં એ આવશે પચીસ, ચોથામાં બી આવશે પંદરમાંથી બી બાદ કરો, પાંચમામાં ડી આવશે એક્સ બરાબર વાય વત્તા સાત, છઠ્ઠામાં એ બરાબર જીરો, સાતમામાં બી છવ્વીસ, આઠમામાં બી વાય વત્તા દસ વર્ષ, નવમામાં બી ત્રણ એક્સ ઓછા તેર અને દસમામાં સી જવાબ આવશે નવ. પ્રશ્ન છ એનો પહેલો જોઈએ, પચીસના છેદમાં વીસ એટલે પાંચના છેદમાં ચાર આવે. બીજું જે છે વીસના છેદમાં પિસ્તાલીસ એટલે કે ચારના છેદમાં નવ આવે. બીજા પ્રશ્નમાં લંબાઈ અને પહોળાઈ એનો ગુણોત્તર લઈએ તો દસના છેદમાં સાત આવશે. હવે પ્રશ્ન ત્રણ છે એમાં ત્રણના છેદમાં પાંચ પ્રશ્નચિહ્ન વીસ એનું સાદુરૂપ આપણે આપીએ તો બાર આવશે એટલે પ્રશ્નચિહ્નમાં બાર જવાબ આવશે. બીમાં જોઈએ તો આઠના છેદમાં પ્રશ્ન એકના છેદમાં ચાર એનું સાદુરૂપ આપીએ તો પ્રશ્નચિહ્નની જગ્યાએ આમાં પણ બાર આવશે. સી વિકલ્પ જોઈએ, અગિયારના છેદમાં એકવીસ પ્રશ્નચિહ્ન ત્રેસઠ એનું સાદુરૂપ આપીએ તો સીની અંદર તેત્રીસ જવાબ આવે છે. ચોથો પ્રશ્ન ખૂબ સરસ છે, છપ્પન અને બે જેમ પાંચના સરખા ભાગ કરીએ તો પ્રથમ ભાગ જે છે એનો જવાબ આપણને સાદુરૂપ આપીએ તો સોળ મળે છે. જ્યારે બીજો ભાગ જે છે એનું આપણે આ રીતે સાદુરૂપ આપીએ તો આપણને એનો જવાબ જે છે એ ચાલીસ મળે છે. ખૂબ સરસ પ્રશ્ન છે. પ્રશ્ન સાત એનો પહેલો જોઈએ, એમાં એમાં એક આવશે, બીમાં એસ અને કે આવશે, સીમાં ચાર આવશે, ડીમાં ત્રણ આવશે. પછી સાતનો બીજો જે છે એમાં અક્ષરો M A T H E I અને સી આવશે. અને પ્રશ્ન સાતનો ત્રણ જે છે એના ષષ્ઠકોણની શક્ય એટલી આપણે સમિતિની રેખા દોરીએ તો આપણને છ સમિતિની રેખા આકૃતિમાં દર્શાવીએ એ પ્રમાણે મળે છે. પ્રશ્ન આઠ જોઈએ, ત્રણ સેન્ટીમીટર ત્રિજ્યા લઈ અને આપણે વર્તુળ દોરવાનું છે. સૌ પ્રથમ એક આપણે કેન્દ્ર ઓ લઈશું, ત્યાર પછી પરિકરની મદદથી જો આપણે વર્તુળ દોરવા પ્રયત્ન કરીએ તો આ આકૃતિમાં બતાવ્યા એ મુજબનું આપણે સરસ મજાનું વર્તુળ જે છે એ પરિકરની મદદથી ત્રણ સેન્ટીમીટરનું દોરી શકીએ છીએ. ત્યાર પછી બીજો પ્રશ્ન જે છે એમાં પીક્યુ રેખાખંડ જે છે આપણે લેવાનો છે, એના પર એમ બિંદુ લેવાનું છે. હવે એમ ઉપર આપણે પહેલાં અર્ધ વર્તુળ કરશું, પછી બંને ત્રિજ્યા લઈ, પહેલી ત્રિજ્યા લીધી એના કરતી મોટી ત્રિજ્યા લઈ અને આપણે છેદશું, ઉપર જ્યાં છેદ આવે ત્યાં આપણે જોડી દઈએ તો આ રીતે આપણને લંબ રેખાખંડ એટલે કે એનો પીક્યુનો લંબ જે છે એ આપણને મળે છે. છેલ્લો પ્રશ્ન જે છે એમાં સાઠ અંશનો ખૂણો લઈએ, એક વર્તુળ દોરીએ, એની એ ચાપ રાખીએ તો સાઠ અંશનો ખૂણો મળે અને આકૃતિમાં દોર્યું એ મુજબ દ્વિભાજક દોરી શકાય છે. મિત્રો, આ મારો વિડીયો જો આપને સારો લાગ્યો હોય તો આપના મિત્રોને એને લાઇક કરવા, શેર કરવા અને આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે આપને વિનંતી છે. આપના ખૂબ ખૂબ આભાર સાથે ધન્યવાદ. Thank you, thank you very much.